તમે ખજાનાની ઘણી બધી કહાનીઓ સાંભળી હશે. તમે મમ્મી પપ્પાથી પણ સાંભળ્યું હશે કે જૂના જમાનામાં લોકો જમીનમાં સોનું દાટી દેતા અથવા તો મકાનની અંદર દિવાલોમાં ચણાવી દેતા. પરંતુ આવી જ એક ઘટના બની છે આપણા ગુજરાતમાં, જ્યાં મકાનમાંથી સોનાના સિક્કા નીકળી આવ્યા હતા અને આ સોનાના સિક્કા સામે કેટલાક જે મજૂરોની એ હતા કોન્ટ્રાક્ટર, તેમણે એવું માની લીધું કે આ તો આપણી લોટરી લાગી ગઈ છે અને તેમણે આ જે સિક્કાને એ છે એ તે લઈને ફરાર થઈ ગયા હતા. પરંતુ ત્યારબાદ આ લોકોને પકડી લેવામાં આવ્યા. શું છે સમગ્ર ઘટના અને પોલીસે કેવી રીતે આ લોકોને શોધીને પકડી પાડ્યા તેની વાત કરીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. બિલીમોરાના વર્ષો જૂના મકાનને તોડતા તેના મોભમાંથી બ્રિટિશ કાળના સોનાના સિક્કા મળી આવ્યા હતા. સોનાનો ખજાનો મળતા જ કોન્ટ્રાક્ટર અને શ્રમિકોએ આ સિક્કાઓ પચાવી પાડ્યા હતા. સોનાના સિક્કાની ચર્ચા બહાર આવતા જે મકાન માલિક હતા તેમને શંકા થઈ હતી અને સમગ્ર બાબતે પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી હતી. મહિલાએ ફરિયાદમાં જણાવ્યું કે તેમણે કાટમાળ હટાવવા માટે કોન્ટ્રાક્ટ આપ્યો હતો, પરંતુ તેમાં શરત એવી રાખી હતી કે કોઈ પણ દસ્તાવેજ કે કિંમતી વસ્તુ મળી આવે તો એનઆરઆઈ મહિલાને આપી દેવી, એટલે કે જે મકાન માલિક હતા તેમને આપી દેવી. પરંતુ જ્યારે આ મકાનનો કાટમાળ હટાવવાનું શરૂ કરવામાં આવ્યું ત્યારે તે મકાનના મોભમાંથી બ્રિટિશ કાળના સોનાના સિક્કા મળ્યા હતા. સોનાના સિક્કાની ચમક જોઈને શ્રમિક અને કોન્ટ્રાક્ટરની દાનત બગડી હશે અને સોનાના સિક્કા લઈને તેઓ ફરાર થઈ ગયા. સમગ્ર મામલે મહિલાને શંકા જતા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. મહિલાએ ફરિયાદ કરતા આ જે તપાસ છે તે નવસારી એલસીબીને સોંપવામાં આવી. રૂપિયાના સોનાના સિક્કા અને આરોપીને શોધવા માટે એલસીબીની ટીમ કામે લાગી હતી. પોલીસની તપાસ મધ્યપ્રદેશ સુધી પહોંચતા અલીરાજપુર જિલ્લામાંથી શ્રમિકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પાસેથી કુલ એકસો નવ્વાણું સોનાના સિક્કા, જે સોનાના સિક્કા અંગ્રેજ સમયના હતા, તે પોલીસે રિકવર કર્યા, જેની કિંમત આશરે બાણું લાખ પચીસ હજાર જેટલી થાય છે. તો આ સમગ્ર ઘટનાક્રમમાં પોલીસે તેની જે તપાસ કરી ત્યારબાદ આ જે શ્રમિકો હતા, જે આ સોનાના સિક્કા લઈને ફરાર થઈ ગયા હતા, તેમને પકડી પાડ્યા છે અને તે આ ઘટનાને લઈને તપાસ ચાલી રહી છે. તો આ તો વાત થઈ કે આપણે કહાનીઓમાં સાંભળ્યું હતું કે ખજાનો નીકળે છે, પરંતુ ગુજરાતના નવસારીમાં એવી ઘટના બની જ્યાં ખરેખર ઘરને તોડતી વખતે તેના મોભમાંથી ખજાનો નીકળ્યો, પરંતુ ખજાનામાં કહાની જેવું જ થયું કે જેના હાથમાં લાગ્યું તે લઈને ફરાર થઈ ગયા. પરંતુ પોલીસે આ જે આરોપીઓ ફરાર થયા હતા તેમને પકડી પાડ્યા છે અને પરંતુ પોલીસે આ જે ફરાર થયેલા આરોપીઓ હતા તેમને પકડી પાડ્યા છે અને જેની આ જે સિક્કા હતા તેની બાણું લાખ પચીસ હજાર જેટલી કિંમત બતાવવામાં આવી રહી છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. અવનવા સમાચારો માટે આપ નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.